હેલો, જય શ્રી કૃષ્ણ. આજે રીંગણનું ભરથું અને બાજરીના રોટલા દેશી કાઠિયાવાડી જમવાનું બનાવવાનું છે, તો ચાલો શરૂ કરીએ. આના માટે મેં એક મોટું રીંગણ લીધું છે, બરાબર ધોઈ નાખ્યું છે અને હવે એમાં વચ્ચે કાપો પાડી અને પહેલાં તો ચેક કરી લેવાનું છે. ત્યાર પછી એની ફરતે બધી બાજુએ તેલ લગાવી અને રીંગણને આપણે ગેસ ઉપર શેકવા માટે મૂકવાનું છે. જુઓ, ફરતી બધી બાજુએ તેલ લગાવવાથી રીંગણ શેકાઈ જશે એટલે એની છાલ બહુ સરળતાથી ઉતારી શકાશે. તો આ રીતે રીંગણને શેકવા મૂકવાનું અને ફેરવતા ફેરવતા બધી બાજુથી બરાબર શેકી લેવાનું છે. જુઓ, થોડી જ વારમાં રીંગણ શેકાઈ ગયું છે. આ રીંગણને શેકાઈ ગયા પછી આપણે લગભગ પાંચ સાત મિનિટ માટે ઢાંકીને રાખી દઈએ તો એની છાલ બહુ સરળતાથી ઉતારી શકાય છે. જુઓ, બધા જ રીંગણની છાલ ઉતારી અને એને પોટેટો મેશર અથવા તો ચપ્પુ કે મોટા ચમચાની મદદથી આ રીતે મેશ કરી લેવાનું છે. આ રીતે મેશ કરેલું રીંગણ એક સાઈડ રાખી દઈએ. આ સિવાય ભરથું બનાવવા માટે બે મોટી ડુંગળીને મેં ચોપરમાં ચોપ કરી લીધી છે. એક મોટું ટામેટું ચોપ કરી લીધું છે. આદુ લસણની પેસ્ટ, લીલું લસણ, મરચાંને એક મરચાંને ઝીણું સુધારી લીધું છે અને ધાણા ભાજી. હવે એક મોટા જાડા તળિયાવાળા વાસણમાં બેથી ત્રણ ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈએ અને આ તેલ ગરમ થાય એટલે આપણે એમાં અજમો ઉમેરી દઈશું. આ રીતે હાથેથી જોડી અને અજમો ઉમેરી દેવાનો છે વઘારમાં. ત્યાર પછી એક સૂકા મરચાંના બે ટુકડા કરીને લીધા છે અને એક નાની ચમચી જેટલી હળ હિંગ ઉમેરી દીધી છે. હવે વઘાર બરાબર હિંગની સુગંધ આવવા માંડે એટલે આપણે ડુંગળી ઉમેરી દઈશું. બધી જ ડુંગળીને હલાવતા હલાવતા સરસ રીતે શેકી લેવાની છે આપણે. આ રીતે સતત હલાવતા રહી અને બધી ડુંગળી શેકાઈ જાય ત્યાર પછી આપણે એમાં બાકીની સામગ્રી ઉમેરીએ. જુઓ, હવે એમાં આપણે લસણ ઉમેરી દઈએ, આદુની પેસ્ટ ઉમેરી દઈએ.
અને ટમેટાં પણ ઉમેરી દઈશું. સરસ રીતે બધું હલાવીને મિક્સ કરી દઈએ. અને આ ટમેટાં ઝડપથી ચડી જાય એટલા માટે આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. હવે બધું હલાવી અને એકવાર ગેસની આંચ ધીમી કરી અને થોડી વાર એને ચડવા દઈએ કે જેથી ઝડપથી ટમેટાં ચડી જાય. લીલા મરચાં પણ ઉમેરી દીધા છે કે જેથી મરચાંની તીખાસ સરસ રીતે તેલમાં આવી જાય. બહુ સરસ હલાવી અને ધીમા તાપે એને થવા દેવાનું છે. જુઓ, બે જ મિનિટમાં ટમેટાં ગળવા માંડ્યા છે. હવે આપણે મસાલામાં એક ચમચી જેટલો હળદર પાવડર અને એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. તમારા ઘરમાં જે રીતે તીખું ખવાતું હોય એ પ્રમાણે તમે વધતું ઓછું પ્રમાણ કરી શકો છો. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ. ફરી બધું તેલમાં સતળાઈ જાય એટલા માટે હલાવી અને ધીમા તાપે એને થવા દઈએ. બે જ મિનિટમાં તેલ છૂટું પડી ગયું છે અને બધું સરસથી શેકાઈ ગયું છે. તો હવે આપણે એમાં રીંગણને ઉમેરી દઈશું. જો તમને મારા વીડિયો પસંદ આવે તો એને લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સરસ રીતે બધું હલાવી અને ફરીથી આપણે એને બે મિનિટ માટે થવા દઈએ. જો, બે જ મિનિટમાં બધું જ ભરથું સરસ રીતે શેકાઈને તૈયાર થઈ ગયું છે અને લાલ ચટક રીંગણનું ભરથું જોતા વેત જ જમવાનું મન થઈ જાય. હવે એમાં આપણે લીલા લસણની પેસ્ટ ઉમેરી દઈએ અને સાથે જ ધાણા ભાજી પણ ઉમેરી દઈશું.
તો આપણું ભરથું તૈયાર છે. ચાલો હવે રોટલા બનાવી લઈએ. તો રોટલો બનાવવા માટે એક તપેલીમાં થોડું પાણી નવશેકું કરી લીધેલું છે અને એમાં થોડું મીઠું ઉમેરી દીધું છે. અને હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને બાજરીના લોટને રોટલા માટે કેળવી લઈશું. લોટનો ગુલ્લો તૈયાર થઈ ગયો છે. હવે ધીમે ધીમે હાથ વડે ટીપી અને રોટલો બનાવી લઈએ. ફરતી કિનારીને શેપ આપીએ અને ફરી પાછો હાથેથી ઘડી અને વચ્ચેનો ભાગ એક સરખો જાડાઈનો રોટલો તૈયાર કરી દઈએ. અને હવે માટીની તાવડી ગરમ મૂકેલી છે, એમાં રોટલો નાખી અને ઉપરથી એકવાર ભીનો હાથ ફેરવી દેવાનો કે જેથી ઉપરની સપાટી કોરી ના થઈ જાય. રોટલો એક બાજુથી શેકાય એટલે આપણે એને ફેરવી દઈશું અને બીજી બાજુ શેકાવા દઈશું. બીજી બાજુથી પણ રોટલો બરાબર શેકાઈ ગયો છે. હવે એને ફરી પલટાવી લઈએ અને તમે ઈચ્છો તો એને આ રીતે તાવડીમાં પણ શેકી શકો છો, પણ મારા ઘરમાં સીધી ગેસની આંચ પર આ રીતે શેકેલો રોટલો બધાને વધારે પસંદ છે, એટલે મેં આ રીતે રોટલો શેકી લીધો છે. અને હવે રોટલામાં આપણે બરાબર ઘી લગાવી અને તૈયાર કરી દઈએ. આ રીતે ઉપરની કોપટી ઉખાડી અને અંદર પણ ઘી લગાવવાનું અને ઉપરથી પણ રોટલામાં ઘી લગાવવાનું. તો ઘીથી ભરપૂર રોટલો, તીખો તમતમતું રીંગણનું ભરથું અને છાશ, પાપડ, મરચાં અને દહીંની સાથે આપણે સર્વ કરી દઈએ. ચાલો જમવા.